નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે વલસાડથી. વલસાડ પંથકમાં છેલ્લા ચોવીસ કલાકમાં સરેરાશ એકત્રીસ પોઈન્ટ છાસઠ મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ દરમિયાન કપરાડા તાલુકામાં સૌથી વધુ ત્રેસઠ મિલીમીટર વરસાદ પડ્યો. વલસાડ તાલુકામાં છવ્વીસ મિલીમીટર, ધરમપુર તાલુકામાં ઓગણચાલીસ મિલીમીટર, પારડી તાલુકામાં ચૌદ મિલીમીટર, ઉમરગામ તાલુકામાં અઠ્યાવીસ મિલીમીટર અને વાપી તાલુકામાં વીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લામાં પાંચ લો લાઇન રોડ બંધ કરી દેવામાં આવ્યા છે. મધુબન ડેમનો એક દરવાજો શૂન્ય પોઈન્ટ પચાસ મીટરે ખોલી નાખવામાં પણ આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લંડનમાં પણ વિમાન દુર્ઘટના સર્જાઈ છે. લંડનના એરપોર્ટ ઉપર એક મોટી વિમાન દુર્ઘટના સર્જાઈ છે. કહેવામાં આવી રહ્યું છે કે ટેક ઓફ થવાની ગણતરીની સેકન્ડોમાં વિમાન દુર્ઘટનાનો શિકાર બન્યું હતું. આ વિમાન બ્લાસ્ટ સાથે આગનો ગોળો બની ગયો. ઘટના રવિવારની સાંજે ચાર કલાકે બની હોવાનું સામે આવ્યું છે. પોલીસનું કહેવું છે કે દુર્ઘટના સ્થળ પર તમામ પ્રકારની ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર. મૃત વ્યક્તિઓના આધાર કાર્ડનો દુરુપયોગ ન થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્યોમાં સોથી વધુ વયના વૃદ્ધોનું ઘરે જઈને આધાર કાર્ડનું વેરિફિકેશન કરવા સૂચના આપવામાં આવી છે. જો સોથી વધુ વયના કોઈ વૃદ્ધ મૃત્યુ પામ્યા હશે તો તેમનું આધાર કાર્ડ ડેટામાં એક્ટિવ હશે તો પરિવાર પાસેથી ડેથ સર્ટિફિકેટ લઈને ઓનલાઈન અપલોડ કરાશે અને આધાર કાર્ડ રદ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફિલ્મ ઉદયપુર ફાઇલ્સને સુપ્રીમ કોર્ટની લીલી ઝંડી મળી ગઈ છે. સુપ્રીમ કોર્ટે ફિલ્મ ઉદયપુર ફાઇનલ્સ ના રિલીઝ પરનો સ્ટે હટાવવાની માંગ કરતી અરજી ઉપર સુનાવણી કરવા સંમતિ આપી છે. ફિલ્મના નિર્માતા વતી હાજર રહેલા વરિષ્ઠ વકીલ ગૌરવ ભાટિયાએ અરજીનો ઉલ્લેખ કર્યો હતો. સીબીએફએસે આ ફિલ્મને પહેલાંથી મંજૂરી આપી દીધી છે અને તેને રિલીઝ ન કરવી અને તેના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન છે. જણાવી દઈએ કે દિલ્હી હાઈકોર્ટે ફિલ્મની રિલીઝ ઉપર રોક લગાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોબર્ટ વાડ્રા ઈડી ઓફિસે પહોંચ્યા હતા. કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધીના પતિ રોબર્ટ વાડ્રા પૂછપરછ માટે ઈડીની ઓફિસે પહોંચ્યા હતા. પ્રિયંકા ગાંધી પણ તેમની સાથે હતા. આ પૂછપરછ પેટ્રોકેમિકલ પ્રોજેક્ટ અને લંડનમાં એક મોંઘી મિલકતની ખરીદી અને વેચાણ સાથે સંબંધિત કૌભાંડ સાથે સંબંધિત છે, જેમાં વાડ્રાની ભૂમિકાની તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરનાથ યાત્રામાં શ્રદ્ધાળુઓની સંખ્યા બે લાખને પાર પહોંચી છે. અમરનાથ યાત્રા બે હજાર પચીસમાં ભક્તોનો ઉત્સાહ ચરમસીમાએ છે. હવે માહિતી સામે આવી છે કે આ વર્ષે અમરનાથ યાત્રાએ જનારા શ્રદ્ધાળુઓની સંખ્યા બે લાખને પાર થઈ ગઈ છે. અત્યાર સુધીમાં સત્તર હજારથી વધુ શ્રદ્ધાળુઓએ શ્રી અમરનાથ ગુફામાં પવિત્ર બરફ શિવલિંગના દર્શન કર્યા હતા. આ ઉપરાંત અત્યાર સુધીમાં કુલ બે લાખ ત્રેસઠ હજાર શ્રદ્ધાળુઓએ અમરનાથ ગુફાના દર્શન કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી માટે એક હજાર કિલો કેરી આવી. બાંગ્લાદેશની વચગાળાની સરકારના વડા મોહમ્મદ યુનુસે હરિભંગા જાતની એક હજાર કિલો કેરી ભારત મોકલી છે, જે પીએમ મોદી, ભારતીય રાજદ્વારીઓ અને અન્ય અધિકારીઓને ભેટમાં અપાશે. પશ્ચિમ બંગાળના સીએમ મમતા અને ત્રિપુરાના સીએમ માણિક શાહને પણ હરિભંગા કેરી મોકલવામાં આવી છે. આ કેરીઓ સામાન્ય સદભાવનાના પ્રતીક તરીકે મોકલવામાં આવી છે, જે નવી દિલ્હી પહોંચી ગઈ છે. અગાઉ પણ બાંગ્લાદેશી સરકારો ભારતમાં કેરી મોકલતી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડોનેશિયામાં સાતની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો. ઇન્ડોનેશિયાના દક્ષિણ પૂર્વમાં આવેલા તાનિમ્બારમાં ટાપુઓ ઉપર સાતની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો. German Research Centre for Geo સાયન્સના અનુસાર તેનું કેન્દ્ર બિંદુ દસ કિલોમીટર જમીનની અંદર હતું. જાનમાલના કોઈ નુકસાનીના સમાચાર નથી, પરંતુ જોરદાર ભૂકંપને કારણે ગભરાટ ફેલાયો છે. આ વિસ્તાર રિંગ ઓફ ફાયરનો ભાગ છે, જે સૌથી વધુ ભૂકંપ ધરાવતો વિસ્તાર છે. સ્થાનિક વહીવટીતંત્ર તેના ઉપર નજર રાખી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિવાજીના બાર કિલ્લા યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ થયા છે. છત્રપતિ શિવાજીના બાર કિલ્લા યુનેસ્કો વર્લ્ડ હેરિટેજમાં લિસ્ટમાં સામેલ થયા છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવાર સહિત મહાયુતિ ગઠબંધનના નેતાઓ છત્રપતિ શિવાજી મહારાજના બાર કિલ્લાઓને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજમાં લિસ્ટમાં સામેલ કરવાની ઉજવણી કરી હતી. આ કિલ્લામાં મહારાષ્ટ્રના રાયગઢ, પ્રતાપગઢ, પન્હાલા, શિવનેરી, લોહાગઢ, સાલહેર, સિંધુદુર્ગ, સુવર્ણદુર્ગ, વિજયદુર્ગ અને ખંડેરીનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમગ્ર દેશમાં થશે મતદાર યાદીનું પુનઃ મૂલ્યાંકન. બિહારમાં ચૂંટણી પંચે મતદાર યાદીનું પુનઃ મૂલ્યાંકન હાથ ધર્યું છે. આ પ્રક્રિયામાં ગેરકાયદેસર ભારતમાં ઘૂસણખોરી કરનારનું યાદીમાં નામ નીકળ્યું હોવાનો ખુલાસો થયો છે. આ વચ્ચે ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશમાં મતદાર યાદીના પુનઃ મૂલ્યાંકનની તૈયારી કરવામાં આવી રહી છે. સુપ્રીમ કોર્ટે આ પ્રક્રિયાને ચૂંટણી પંચનો અધિકાર ગણાવ્યો છે, જો કે કોર્ટે તેના સમયની ટીકા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રુદ્રમાતા ડેમનું સમારકામ કરવાની માંગ. ભુજ તાલુકો જીવાદોરી એવા રુદ્રમાતા ડેમની અતિ બિસ્માર છે. રુદ્રમાતા ડેમ આસપાસના ચારથી પાંચ ગામોને પીવાનું પાણી અને સાઠ હજાર હેક્ટરમાં સિંચાઈનું પાણી પૂરું પાડે છે. ઓગણીસો ને બાસઠમાં બનાવવામાં આવેલા ડેમના નિર્માણ બાદ ડેમના સમારકામ પાછળ એક પણ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો નથી. હાલમાં ડેમના દરવાજા ખોલવા માટેનું હેડ રેગ્યુલેટર જોખમી હાલતમાં છે, જેના કારણે ખેડૂતોને દુર્ઘટનાનો ભય સતાવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ સરકાર રાજીનામું આપે તેવું આપ નેતાએ કીધું છે. હાલ મોરબી અને વિસાવદરના ધારાસભ્યો રાજીનામાના ચેલેન્જ ચેલેન્જ રમી રહ્યા છે. ગાંધીનગર ખાતે કાંતિ અમૃતિયાના રાજીનામાનો હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળ્યો, ત્યારે રાજીનામાની વાતને આમ આદમી પાર્ટીના નેતાઓએ રાજકીય નાટક ગણાવ્યું છે. આપના નેતા પ્રવીણ રામે જણાવ્યું હતું કે આખી સરકાર રાજીનામું આપી દો અને પછી ચૂંટણી કરાવો, અમે તમારી સામે લડવા માટે તૈયાર છીએ. આ ચેલેન્જ હું ભાજપ સરકારને આપું છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, બે કરોડની ચેલેન્જ આપનારા અમૃતિયાએ મેમો ભર્યો નથી.
મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા વિધાનસભા બહાર શક્તિ પ્રદર્શન કરીને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને મોરબીથી ચૂંટણી લડવાની અને જીતવાની બે કરોડની ચેલેન્જ આપી હતી. જો કે કાંતિ અમૃતિયાની ગાડીના ચાર હજારના બાકી ઈ મેમાના ફોટા વાયરલ થઈ રહ્યા છે. હવે લોકો સોશિયલ મીડિયા પર કહી રહ્યા છે કે પહેલાં મેમો ભરો, પછી બે કરોડની ચેલેન્જ આપો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર સામે અદાલત જઈ શકે તેવા લોકો સમાજમાં જરૂરી છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ નાગપુરમાં એક કાર્યક્રમમાં જણાવ્યું હતું અને લોક પ્રશાસનમાં અનુશાસન જાળવવા માટે સમાજમાં એવા લોકો હોવા જોઈએ જે સરકાર વિરુદ્ધ અરજી દાખલ કરી શકે. તેમણે કહ્યું છે કે અદાલત દ્વારા પ્રશાસનમાં અનુશાસન જાળવી શકાય છે. ગડકરીએ ઉમેર્યું છે કે ઘણીવાર નેતાઓ જનતાને ખુશ રાખવા માટે જનહિતના કામ કરી શકતા નથી, પરંતુ અદાલતના આદેશથી તે કામો થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમુદ્ર તટે મહાદેવની મનમોહક કલાકૃતિ તૈયાર કરવામાં આવી. ઓડિશાના પુરીના સમુદ્ર તટે એક રીત શિલ્પકાર દ્વારા મહાદેવની મનમોહક કલાકૃતિ બનાવવામાં આવી. પ્રસિદ્ધ રેત કલાકાર સુદર્શન પટનાયક દ્વારા પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારના રોજ કલાકૃતિનું નિર્માણ કરવામાં આવ્યું. ભગવાન શિવની કલાકૃતિ બનાવવાની સાથે સંદેશ આપતા લખ્યું છે કે ઓમ નમઃ શિવાય, મહાદેવ આપણને શક્તિ, શાંતિ અને ભક્તિના આશીર્વાદ આપે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓમર અબ્દુલ્લા સાથે ધક્કામુક્કી. સોમવારે જમ્મુ અને કાશ્મીરના શ્રીનગરમાં એક મોટું રાજકીય નાટક જોવા મળ્યું, જ્યારે મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાને નવહટા વિસ્તારમાં શહીદોના કબ્રસ્તાનમાં પ્રવેશતા અટકાવવામાં આવ્યા. પહેલાં અબ્દુલ્લા તેમના સમર્થકો સાથે ચાલતા કબ્રસ્તાનમાં પહોંચ્યા અને ગેટ કૂદીને અંદર ગયા. ત્યારબાદ પોલીસે તેમને ધક્કો મારીને રોકવાનો પ્રયાસ કર્યો. અબ્દુલ્લાએ આનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર શેર કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.